કાંઈ સંભળાય નહીં બોલું ઈ. ઉદઘાટન ચાલુ છે પોલીસ સ્ટેશનમાં, આપણે સાયકલ લઈ લીધી છે. રામ રામ, કેમ છો બધા? મજામાં મજામાં છે. સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ આજે મસ્ત મજાની સવાર પડી ગઈ ને આજે આપણે છે ને ભાઈ જો રૂમમાં છે ને ગુંજારા નીકળે. આપણે આપણે જે ઘરે છે એટલે આપણે ગુંજારા આપણે નથી કાઢતા, ભાઈ માણા કાઢે, આપણે તો જો ઘરે છે. કેમ કે અત્યારે છે ને આજે હેતની સાયકલ લેવા જવાનું હતું, પણ કઈને ગયો તો એટલે મેં કીધું ચાલો આપણે બપોર પછી જવું, કેમ કે અત્યારે છે થોડું કામ છે ને હવે જરીક જમવાનું છે, નાહી ધોઈને ફ્રેશ થવાનું છે, એટલે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, જમી લઈએ, પછી આગળ વિચાર, બરાબર. તો ભાઈ છે ને અત્યારે છે ને અમે બપોર તો થઈ ગયા, પણ હજી જમવાની વાર છે. કીધું થોડુંક હાલો આપણે નાસ્તો કરી લઈએ. એટલે એવા નાસ્તો કરવા તો વે ગયે, પણ કીધું હાલો હું થોડોક નાસ્તો કરી લઉં. નાસ્તામાં શું ખબર, લાડવા છે અને ભાઈ હે ને ઓહો, એટલે છોકરા ફાફડીને લાડવા ખાઈને ગયા આગળ ભણવા, ના હે નાસ્તો કરે એ ને ધુંજારા કરતી હતી. એટલે તો આપણે ને ભાઈ અત્યારે નાસ્તો કરી લઈએ, પછી જમવાનું હોય, નાહવાનું હોય, ભાઈ તો ફ્રેશ થઈ જવાનું છે જેતપુર, કેમ કે ભાઈ હેતની લેવાની છે સાયકલ. તો તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે આજનો થંબનેલનું આજે ટાઇટલ શું છે. ચાલો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને જઈએ. મિત્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છે અને અત્યારે છે બે વાગી ગયા છે અને જવું છે અત્યારે જેતપુર. અને ભાઈ વરસાદ તો ભાઈ જો થોડુંક મંડાણ થયું છે અને અત્યારે તડકી કાઢી છે, તો આપણે એક વ્યક્તિને લેતા જવાના છે. એ વ્યક્તિ આવે તો ઠીક છે ને, ખબર આપણે એકલા જવાના છે, કેમ કે ભાઈ થોડુંક વરસાદનું વાતાવરણ છે એટલે આપણે વહેલા તકે ઘરે પૂગવાનું છે ને ટુ વ્હીલ લઈને જવાનું છે, ફોર વ્હીલ નથી લઈને જવાની. એટલે ચાલો આપણે નીકળીએ ફટાફટ, કેમ કે ત્યાં ટાઈમ થોડો છે યાર. તો ચાલો જઈએ. તો ભાઈ અત્યારે અમે ને જેતપુર બાજુ રૂપાવટીને રસ્તાને હામટિયાના રસ્તા પહોંચી ગયા છે ને ભાઈ જો અત્યારે એ ગયો એમ તો ભાઈ અટાણા હજી વાર લાગે એમ છે, કેમ કે ભાઈ રસ્તા બધું આગળ વરસાદ વરસાદ છે, વરસાદ છે, દૂર છે. તો ભાઈ ગાડી એને હમણાં સર્વિસ કરી હતી, પાછી હતી એવી ને એવી થઈ ગઈ છે. જો સોમાની હમણાં સર્વિસ કરી હતી, પાછો ગારો ગારો થઈ ગઈ છે. પાછી હમણાં એકવાર ધોવાની છે તો એકવાર પાછી ધોઈ નાખશું, કેમ કે ભાઈ આપણી તો મેના રાણી છે, નહીં ભૂરી રાણી છે, મેના રાણીનું કીધું. અરે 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 રે, લાઇટ ચાલુ, ચાવી ચાલુ રહી જાય ને બેટરી લો થઈ જાય. આવ્યો બાપો બાપો, સેન્ટિંગનો સામાન કેટલું પડ્યું છે ભાઈ, કેટલું બધું સેન્ટિંગ છે ભાઈ. આપણે ભાઈ કન્સ્ટ્રક્શનનું જ કામ કરીએ છીએ એટલે આપણે એ જ દેખાય, જ્યાં સેન્ટિંગનું હોય એ જ દેખાય, બીજું કાંઈ ના દેખાય. કેમ કે આપણે પણ કન્સ્ટ્રક્શનનું જ કામ કરીએ છીએ ભાઈ. અને અહીંથી અહીંયા જાઓ કોઈ પણ આવો જેતપુર બાજુ રસ્તા, તો ભાઈ આ છે રૂપાવટી, હા જેતપુર. હાલ થઈ ગયો, તને હું થાક લાગ્યો ભાઈ? એનો ગર્લફ્રેન્ડનો ફોન આવ્યો તો એ બેસી ગયો. દેશનો નંબર વન રિક્ષા સકડો, વાહ ભાઈ વાહ. તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે છે ને ઠેકાણે બેઠા છીએ, કેમ કે જો આવું બધું છે. અને આમ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, કેમ કે આપણે પલળવાના હતા એટલે આપણે સેફ જગ્યાએ આવી ગયા છીએ, એટલે પ્રોબ્લેમ છે નહીં કાંઈ. અને આમ ભાઈ જો તમને વરસાદ બતાવું, બાપ બાપ વરસાદ ચાલુ થઈ ગયો. આપણે છે ને ઠેકાણે બેઠા એ નથી. તો ભાઈ જેતપુરમાં પહોંચ્યા ને તો જેતપુરમાં વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા ચડે હોટલ અટાણે બેઠા છે, હોટલ બંધ છે. અને આજે જેતપુરમાં મેન એન્ટ્રી થઈ જાય તો વરસાદ ચાલુ થઈ ગયો. જો ભાઈ ચાલુ છે વરસાદ જેતપુરમાં. આપણે થોડાક પલળી ગયા છે, કાંઈ વાંધો નહીં, થોડુંક રહી જાય એટલે આપણે જઈએ સાયકલના સ્ટોરે. હા રેલગાડી ભાઈ જેતપુરમાં હે ને ધોધમાર વરસાદ પડી ગયો અને એમ અત્યારે જેતપુરમાં એન્ટ્રી થઈ ગઈ. આપણે અત્યારે જેતપુર પહોંચી ગયા છે અને હવે જાય છે આપણે સાયકલના સ્ટોરે. તો ભાઈ જો વરસાદ છે ને ઘણો બધો પડી ગયો છે. જો હું આવી ગયો છું નીલકંઠ સ્ટોર રૂમે, સાયકલનો સ્ટોર છે અહીંયા. તો આપણે જોઈએ અત્યારે અંદર જઈએ કે કેવો છે, કેવી જઈએ હતા ને, કે વરસાદ હતો એટલે થોડુંક મોડું થઈ ગયું હતું. હવે અંદર જઈને સાયકલ જોઈ કેવી છે. તો હવે અહીંયા છે ને નાનાથી માંડીને મોટા લગીની છોકરાઓની સાયકલો છે. તો આપણે કઈ ગમે સ્કૂટર, પલ્સર. હા કી તો ભાઈ ઘણી બધી એવી સાયકલો છે જે આપણે મન માને એમ છે સાયકલ. ચલો આપણે બીજી જોઈએ કેવી કેવી છે. અને અહીંયા સાયકલનું કામ પણ ચાલુ છે, ફિટિંગ કામ. છોકરાને સાયકલ એક્સચેન્જ કરીએ, ઓલીમાંથી આમાં લઈ લીધી છે, એક્સચેન્જ કરી નાખી, થોડીક ઊંચી લઈ લીધી ભાઈ. તો એને કમ્પ્લીટ કરે છે સાયકલમાં હવા પૂરી બધી. ઉદઘાટન ચાલુ છે પોલીસ સ્ટેશનમાં, આપણે સાયકલ લઈ લીધી છે. આ લઈ લઈ. તો એને ફુગાડવાની છે, કઈ રીતે ફુગાડી આપણે જોવાનું છે. અત્યારે આમાં લેવાની છે ગાડીમાં. ઉગી ગયા છે ને હજી ટ્યુશનમાં ગયો છે ને પાછું આગળ આવે ને તો આગળ એનું રિએક્શન જોવાનું છે કે કેટલો ખુશી થાય છે એ. એટલે આગળ આપણે ઘરે આવી ગયા છે ને, હવે સાયકલને થોડુંક છે ને મોટિવેશન કરી લઈને આગળ એના ઘેરે આવવા દેવા છે. જોઈએ આગળ, ચાલો આગળ આવે છે ઘરે. નવું ફુગા ચડાય અને આપણે એને સરપ્રાઈઝ દેવાની છે. ટ્યુશનમાં ગયો છે, આગળ આવે એટલે એનું આપણે રિએક્શન જોવાનું છે કેવું છે. જો એને મોટિવેશન કરાવીએ આપણે શણગારી છે એને. લેતી બંધ કરી દીધું.
દાદા આવ ન ખુલાવ.
આ લગાડ, આ લગાડી દે.
હા
કાકા અહીં લગાડી દો અહીંયા.
હા
કાકા
હા ઉતારો.
કાકા આવ જોઈ છે. કાકા અહીં લગાડી દો. જોઈ છે પાછળ.
હા હા, લગાડ દે, લગાડ દે, સારું લાગ્યું.
લગાડી દે.
ખુલાવ.
રબર લાવ.
આલ્યો આલ્યો. આલો.
જલ્દી કરો, રજા પડો.
આય આડા હાડા બધા થઈ જાવ.
તો ભાઈ છે ને અત્યારે ઢાંકી દીધી છે.
પડી નહીં
આમ હાથ કર મૂકી ગયું. આમ હાથ કર તું ખા ખા ખાઈ.
હાલો
હાલો ટંક ખેસ.
ફુગા ફોડો.
કેવી સારી ભાઈ? એ જ ચક્કર મારે છે ને તો આને કે મારે ચક્કર મારવે સોરું ને. બોલો ભાઈ. ઓ ભાઈ છે ને પાણીમાં હાકે.